મુન્દ્રા તાલુકાના પ્રાગપર ગામે આશાપુરા ધામ ખાતે આ રવિવારે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ એવોર્ડ બે હજાર ઓગણીસનો કાર્યક્રમ યોજાશે.
માંડવી મુન્દ્રા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાને એવોર્ડ એનાયત કરાશે. મુન્દ્રા તાલુકાના પ્રાગપર ગામે આશાપુરા ધામ ખાતે આ રવિવારે તારીખ એકત્રીસ ત્રણના સવારે દસ વાગે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ રત્ન એવોર્ડ બે હજાર ઓગણીસનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેની તડામાર તૈયારીઓનો આરંભ કરાયો છે. મુન્દ્રા શહેર અને તાલુકાભરમાં આ કાર્યક્રમને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહે છે કાર્યક્રમને લઈને આગેવાનો, જોઈએ તેમના શબ્દોમાં.
જય માતાજી. મારું નામ દિલાવરસિંહ બાપુભા જાડેજા. હું અત્યારે મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ છું. હાલે અમોએ એકત્રીસ ત્રણ અને રવિવારના રોજ આપણા સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, જેઓ આપણા તાલુકાના ધારાસભ્ય પણ છે, તેઓએ અત્યારે એકસો દસ એકસો ચૌદ દીકરીઓને કન્યાદાન કરી અને બહુ મોટું કામ કર્યું છે. અને તેઓ પ્રમુખ પદે આવ્યા પછી પણ સમાજના અનેક જે જટિલ પ્રશ્નો હતા તે એમને પોતાના બુદ્ધિથી બધાને ભેગા કર્યા છે અને એ પ્રશ્નો હલ કર્યા છે. જેવી કે કન્યા છાત્રાલય છે, બીજું ટ્રસ્ટ હતું તેના માટે પણ બોયઝ છાત્રાલય માટે પણ મદદ મહેનત કરે છે. અને એવા અનેક ભાઈઓના અત્યારે આપ જોઈ શકો છો આપણા સમાજનું વર્ચસ્વ રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ક્યાં જુઓ કે એટલા જેટલું અત્યારે આપણું વર્ચસ્વ છે એટલું ક્યારે પણ નહોતું. તે બધું એમને આભારી છે જે થયું. એટલે અમે દસે દસ તાલુકા પ્રમુખે ભેગા થઈ અને નક્કી કર્યું કે એમને આપણે સન્માનમાં જોઈએ અને પછી એમને સમાજ રત્નની ઉપાધિ આપવા માટે આપણે એકત્રીસ તારીખના ભેગા કરશું. તો આપ ભાઈઓ સર્વને મારી વિનંતી છે કે જેટલા બને એટલા બહોળી સંખ્યામાં એક દિવસનો ટાઈમ કાઢી અને આપણા માટે પણ દરેક નાનાથી મોટા વડીલો, બાળકો, માતાઓ હાજર રહે એવી મારી અપીલ છે. જય માતાજી. પ્રોગ્રામ સવારના દસ વાગ્યાથી ચાલુ થશે અને પ્રાગપર ચોકડી માતાના જે આશાપુરા માતાનું મંદિર છે ત્યાં કને પ્રોગ્રામ રાખ્યો છે. તેની સામે જે જગ્યા છે એની અંદર પ્રોગ્રામ હશે અને આપણો હોલ છે માતા મંદિર, ત્યાં જમવાનું રાખેલ છે. તો સર્વે ભાઈઓએ આવવા વિનંતી છે.
હું ચાંદુભા જાડેજા, મહામંત્રી, મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ.
હવે આપના માધ્યમથી કહેવા માગું છું કે આ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ રવિવારે પ્રાગપર ચોકડી અહિંસા ધામની બાજુમાં મા આશાપુરાના સાનિધ્યમાં એક ભવ્ય પ્રોગ્રામનો કાર્યક્રમ અમે સમસ્ત કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ તરફથી કરવા જઈ રહ્યા છીએ અને મુન્દ્રા રાજપૂત ક્ષત્રિય સમાજના યજમાન પદે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને એમાં આખો કચ્છ જિલ્લાનો સમાજ, અમારો રાજપૂત ક્ષત્રિય સમાજ એમાં સહભાગી છે. માનનીય અબડા માંડવી અને મુન્દ્રાના ધારાસભ્યશ્રી અને અમારા સમાજના જિલ્લાના અધ્યક્ષ આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબને સમાજ રત્ન એવોર્ડ આપવા માટે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને આ પ્રોગ્રામની અત્યારે તડામાર તૈયારીઓ ચાલુ છે. અમે લગભગ છેલ્લા ચારેક દિવસથી સમસ્ત કચ્છ જિલ્લાનો પ્રવાસ કરી ચૂક્યા છીએ. આજે મુન્દ્રા તાલુકાનો દરેક ગામડાનો અમારે બે ટીમ દ્વારા આ પ્રવાસ ગોઠવવામાં આવ્યો છે. એમાં સમાજના વડીલો, સમાજના પ્રમુખશ્રી, સમાજના ટ્રસ્ટીશ્રીઓ અને સમાજના અમારા યુવાન મિત્રો બધા આ પ્રવાસમાં જોડાયા છે. અને ખાસ તો એ કહેવાનું કે સમાજ રત્ન એ અમારા સમાજની એક વિશેષ ઉપાધિ છે. આ જેણે સમાજમાં, ક્ષત્રિય સમાજમાં જેણે વિશેષ કાર્ય કર્યું હોય એને આ એવોર્ડ અપાતો હોય છે. કચ્છ જિલ્લામાં આ અગાઉ નલિયાના આદરણીય સ્વર્ગસ્થ જુવાનસિંહ હમીરજી જાડેજાને આ સમાજ રત્ન એવોર્ડની ઉપાધિ અપાઈ છે. ત્યારબાદ અમારા સમાજના વડવા કાયાજીના આગેવાન શ્રી મુરુભા રાઠોડ સાહેબને પણ આ ઉપાધિથી નવાજવામાં આવ્યા છે. અને અત્યારે અમારા જિલ્લાના અધ્યક્ષ કે જેઓ અમારા જિલ્લામાં અધ્યક્ષ બન્યા પછી જેમણે સમાજ સેવા ક્ષેત્રે ખૂબ નોંધનીય કામગીરી કરી છે. અમારા સમાજના ઘણા જટિલ પ્રશ્નો, કન્યા કેળવણીનો પ્રશ્ન હોય કે કન્યા છાત્રાલયનો પ્રશ્ન હોય, આપ બધાને ખ્યાલ જ હશે કે માતાના મઢ મધ્યે એમણે લગભગ ત્રીસ લાખ રૂપિયાની માતબર રકમ દ્વારા એક સમાજવાડીનું નિર્માણ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા પરિવાર દ્વારા થઈ રહ્યું છે. આ ઉપરાંત અત્યારે થોડા મહિના પહેલાં ભચાઉ મધ્યે એકસો ચૌદ દીકરીઓ, સમાજની એકસો ચૌદ દીકરીઓને એમણે એમના પરિવાર દ્વારા એમના દીકરા અને દીકરીબાના લગ્ન સાથે જ એકસો ચૌદ દીકરીઓને, સમાજની દીકરીઓને એમણે કન્યાદાન આપ્યું. અને આ સિવાય ઘણા એવા પ્રશ્નો છે, કુમાર છાત્રાલયનો પ્રશ્ન હોય, અત્યારે વિકટ પરિસ્થિતિ છે અછતની, તો એમાં પણ એમણે લગભગ ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા ભચાઉ મધ્યે જે ગાયોના નિરણ માટે આપ્યા છે. અને એમણે લગભગ ભચાઉ તો છેલ્લા ચારેક મહિનાથી ગાયો માટે નિરણ ચાલુ કરેલ છે. કચ્છમાંથી જે બહાર ગાયો જતી હોય તો એમના માટે પોતાની વાડીમાં એમણે સતત નીલો ઘાસચારો નિરવાનું ચાલુ છે. એટલે ક્ષત્રિયને શોભે, ક્ષત્રિય ધર્મની મર્યાદામાં રહીને એમણે ઘણા બધા કાર્યો સમાજના પ્રમુખ બન્યા પછી કર્યા છે. તો અમારા સમાજને, જિલ્લાના સમાજને એક વિચાર આવ્યો બધા વડીલોને કે આપણે માનનીય વિરેન્દ્રસિંહ જાડેજાને સમાજ રત્નથી ઉભાતીથી આપણે સન્માનવા જોઈએ. તો એના માટે એક ભવ્ય પ્રોગ્રામ એકત્રીસ તારીખે અમે પ્રાગપર ચોક ચોક મધ્યે આશાપુરા માના સાનિધ્યમાં આ મહોત્સવ કરવા જઈ રહ્યા છીએ. એમાં લગભગ આ આ અંદાજે ચારથી પાંચ હજાર લોકો એકત્રિત થશે. મોટા કેબિનેટ મિનિસ્ટરો, પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહજી વાઘેલા, ભૂપેન્દ્રસિંહજી વાઘેલા, ધર્મેન્દ્રસિંહ જાડેજા એવા ઘણા બધા આગેવાનો અહીં ઉપસ્થિત રહેવાના છે. અમારા સમાજના જિલ્લાના પ્રમુખો, દરેક જિલ્લાના પ્રમુખો, કચ્છના બધા જ આગેવાનો આ કાર્યક્રમમાં સહભાગી થવાના છે. તો આપના Maa Ashapura News ચેનલના માધ્યમથી હું કહેવા માગું છું કચ્છના ક્ષત્રિય સમાજને કે આપ બહોળી સંખ્યામાં એકત્રીસ તારીખે સવારના દસ વાગે મુન્દ્રા પધારો અને મા આશાપુરાના સાનિધ્યમાં પ્રાગપર ચોકડી મધ્યે આપણે આખા કચ્છ સમાજની ઉપસ્થિતિમાં આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબને સમાજ રત્ન એવોર્ડથી આપણે નવાજિત કરીએ. જય માતાજી.
ભુજની શરદબાગ મધ્યે આવેલી રોયલ નર્સરીમાં તદ્દન વ્યાજબી ભાવે ફૂલ છોડના રોપાઓ, ડેકોરેટિવ પ્લાન્ટ્સ પણ મળે છે.
અને બાગાયતી માટેના રોપા?
કચ્છમાં જૂનામાં જૂની અને ભરોસાપાત્ર રોયલ નર્સરીમાં ફળ ફળાદીના રોપા અને દેશી વિદેશી ગુલાબના રોપાઓ, સિઝનલ ફ્લાવર પણ હાજર સ્ટોકમાં મળે છે.
પણ નવો બગીચો તૈયાર કરવો હોય તો?
બાકી બધી મૂંઝવણને મૂકો બાજુએ અને આજે જ મુલાકાત લઈ આવો રોયલ નર્સરીની.
રોયલ નર્સરી, શરદબાગ, ખેંગાર પાર્કની પાસે, પબુભાઈ ગઢવી, અઠ્ઠાણું બે અઠાવન સત્તાવન ત્રણ ચોરાણું.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ, સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.